જય દ્વારકાધીશ, જય સોમનાથ. આપ સૌને ખ્યાલ જ હશે કે આજે વૈશાખ સુદ પાંચમ, આદિ શંકરાચાર્યજીની જયંતિનો દિવસ. અને મને યાદ છે ત્યાં સુધી 1951માં સોમનાથ મહાદેવના પુનઃ પ્રતિષ્ઠાનો પણ આજનો આ દિવસ. અને સાથે સાથે તું કિતની અચ્છી હૈ, કિતની ભોલી હૈ, મધર્સ ડે પણ આજે. એટલે આપણે એક એવી સંસ્કૃતિના લોકો છીએ કે આપણે ધરતીને પણ માં કહીએ છીએ, આપણે ગાયને પણ માં કહીએ છીએ, આપણે નદીને પણ માં કહીએ છીએ અને આપણને જન્મ દેનારી જનેતાને પણ માં કહીએ છીએ. એવી આજે મધર્સ ડેના દિવસે આપણને સૌને જન્મ આપનારી આપણી માને વંદન પ્રણામ. સાથે સાથે સોમનાથ મહાદેવ કી જય. આ તકે આપણે સૌ પૂર્વના ઇતિહાસને જાણીએ છીએ. મારી વાત કોઈ રાજકીય રીતે નહીં લેતા કે આપણા દેવસ્થાનો, આપણા ધર્મસ્થાનો, આપણા આસ્થાના કેન્દ્રો જે તે સમયે એ કાળ અને સંજોગ પ્રમાણે બધું અવલંબે, પણ આપણે ઘણું ગુમાવ્યું. અને 500 વર્ષ પછી નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી મને એમ લાગે છે કે હવે ભગવાનને પણ એમ થયું છે, આપણી જરૂરિયાત કેટલી? તો કે રોટી, કપડાં ઓર મકાન. એક સારું ઘર હોય, સારા વસ્ત્રો પહેરવા મળતા હોય અને એક સારો આવાસ નિવાસ હોય. તો મને એમ લાગે છે કે હવે ભગવાનને પણ એમ થયું છે કે હું ધજા વગરની માં ન રહું, હું શિખર વગરનું મંદિર ન રહું, હું ટેન્ટમાં હવે ન રહું, મારું પણ એક સારું મકાન, મારું પણ એક સારું મંદિર હોય. અને તેથી જ ગઈ 22/1/2024ના ભગવાન શ્રી રામના દિવ્ય અને ભવ્ય મંદિરની પ્રતિષ્ઠાના આપણે સૌ સાક્ષી બની શક્યા. પાવાગઢમાં માનું મંદિર ત્યાં કે શિખર જ નહોતું, ધજા જ નહોતી. 500 વર્ષ પછી માને પણ એમ થયું કે હવે કંઈક પુનઃ નિર્મિત થવું જોઈએ. અને તેથી આ કોઈ ફરી સ્પષ્ટતા કરું, કોઈ રાજકીય પક્ષના પ્રચારની કે એની વાત નથી.
નો ડાઉટ, તમે અને હું વ્યક્તિગત રીતે જેમાં માનતા હોઈએ સૌને મુબારક, પણ એટલું ખરું કે સરકારનો પણ આમાં કંઈ ને કંઈ રીતે યોગદાન યા તો એમાં સહકાર રહ્યો છે, એટલું તો સ્વીકારવું જ ઘટે. અને એવું આપણું સોમનાથનું મંદિર, અમારે અમરેલીથી આવું છું એટલે સ્વાભાવિક યાદ આવે અને સૌને યાદ આવે કે સોમનાથની સખાવતે જનાર એ હમીરસિંહજીની દિવ્ય ચેતનાને પણ આ તકે નમન કરું. અને આપણે સૌ એ ઇતિહાસથી વાકેફ છીએ. એવું આપણું 12 જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ દેશ અને પરદેશથી, હું ગુજરાત અને ભારતની એટલા માટે આ વિશેષ વાત કરતો રહ્યો હોઉં છું કે આપણી ભાવિ પેઢીને આપણા આ વારસાનો થોડો ખ્યાલ આવે કે આપણે કેવા દેશમાં, કેવા પ્રદેશમાં, કેવા વિસ્તારમાં, કેવા ગામમાં, કેવા સમાજમાં અને કઈ જ્ઞાતિ કે કોમમાં આપણે અવતર્યા છીએ કે જન્મ્યા છીએ, આપણો પરાપૂર્વનો શું ઇતિહાસ છે. હમણાં જ 25 તારીખે એવા જ વાલરામ બાપા અને જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપાની પણ તિથિ આવી રહી છે, આ 25 તારીખે જ. આવું અક્ષર જ્ઞાન ન હોવા છતાં પોતે ભણ્યા નહોતા કંઈ, પણ આંતરસ્ફૂરણાથી એ આ તકે એને પણ યાદ કરું, ગંગા સતી પાનબાઈ, કે જેમને પણ અક્ષર જ્ઞાન કતું હતું નહીં, પણ 52 જ રચનાઓ એમને એવી આંતરસ્ફૂરણાથી સ્ફુરી એ ભજન અને ભક્તિ અને તપના પ્રતાપે કે તમારી અને મારી જેવા એ કોઈએ લખી લીધી. અને એ આજે આવા બધા કલા ઉપાસકો ગંગા સતી અને પાનબાઈનું એક ભજન ન ગાય તો એ કાર્યક્રમમાં લોકો એમ કહે કે ભાઈ, ગંગા સતી પાનબાઈની એક રચના પ્રસ્તુત કરો. આવું સમૃદ્ધ સાહિત્ય અને આવા સમૃદ્ધ લેખકો અને કવિઓ અને આવા ભક્ત કવિ નરસિંહ જેવાની ભૂમિ આપણને જ્યારે મળી છે ત્યારે ચતુર્થ દિવસે આજ તો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામ અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યનો પણ આપણા કથાના અંતર્ગત, એટલે આવા બે દિવ્ય અવતારી આપણા દેવોનું પણ આજે જ્યારે કથા પ્રવાહમાં પ્રાગટ્ય થવાનું છે અને પ્રગટે તે પરમેશ્વર અને જન્મે તે જીવ, એવા મુખ્ય યજમાન પેઢડિયા પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, વિવિધ ક્ષેત્રના નિમંત્રિત મહાનુભાવો, અગ્રણીશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીશ્રીઓ, આ ગામ અને આસપાસના ગામના પધારેલા નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, ભાવેશ દાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી સ્વર્ગીય શ્રી ખીમજીભાઈ કરમશીભાઈ પેઢડિયાના સ્મરણાર્થે અને પેઢડિયા પરિવારના સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે જેમને આ સત્સંગ સદયજ્ઞનું આયોજન કરવાનું સૌભાગ્ય સાંપડ્યું છે એવા ગંગા સ્વરૂપ મંજુલાબેન ખીમજીભાઈ પેઢડિયા, વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, રીમાબેન વિપુલભાઈ પેઢડિયા, બેન યશવી અને બાળપુષ્પ હેતાંશ અને સમસ્ત પેઢડિયા પરિવાર વતી આપ સૌનું હૃદયથી અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. આપણે સૌ સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂ.ભાવેશદાદા જય સિયારામ સુરતના શ્રી મુખેથી આ ભગવત ગુણાનુવાદની ગંગાનું રસ અમૃતનું રસપાન કરી રહ્યા છીએ. ત્યારે શ્રીમદ્ ભાગવત કથા શ્રવણ માત્રથી જ પવિત્ર થઈ જવાય છે. આપણે ઘણીવાર પવિત્ર થવા માટે ગંગા કે નર્મદા કે સરસ્વતીના સ્નાન કે યમુના સ્નાન માટે જતા હોઈએ છીએ. એવી જ આ પવિત્ર શબ્દરૂપી શ્રીમદ્ ભાગવત કથા શ્રવણ માત્રથી જ પવિત્ર થઈ જવાય એવી શબ્દ સરિતાનું સ્નાન કરાવવા પૂ.ભાવેશદાદાના શ્રીચરણોમાં વિનંતી સાથે ફરી સૌનું સ્વાગત કરતા પેઢડિયા પરિવાર વતી ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના સૌને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.